ગઢડાથી છપૈયા જતા અયોધ્યામાં પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રીએ ધૂળેટીના પાવન પર્વે પદયાત્રીઓને દર્શન અને આશીર્વચન આપ્યા હતા. અને પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રીનો એકાવનમો જન્મોત્સવના પર્વે સંતો ભક્તોએ તીર્થધામ અયોધ્યામાં પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રીને પુષ્પ અભિષેક કરી પૂજન કર્યું.
બે મિનિટ દર્શન બધાને થાય, એક બાજુ રહેજો. ફૂલ બાકી હોય આવી જાજો. ફૂલ હોય આવી જાજો. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય. ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અગેન્દ્ર પ્રસાદજી મહારાજની, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની આજના જન્મોત્સવની.
આવા જ અવનવા ભક્તિમય વિડિયો માટે વિડિયો કો લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી સૌથી પહેલા વિડિયો તમારા સુધી પહોંચે.